નમસ્કાર, હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. ભારતમાં તો તાપમાનનો પારો સતત વધી રહ્યો છે ને તેના કારણે નાગરિકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. અને એક બાજુ જો વાત કરવામાં આવે તો સમર કેમ્પ પણ ચાલુ થઈ ગયા છે, તમામ લોકો સમરને પણ એન્જોય કરી રહ્યા છે. તેવામાં જો કેનેડાની વાત કરવામાં આવે તો કેનેડામાં પણ જે ગુજરાતી સિનિયર ગ્રુપના સભ્યો દ્વારા પિકનિક કરીને મજા માણવામાં આવી છે, જેમાં કેનેડાના ચિંગુસી પાર્ક ખાતે આઈ લવ ગુજરાત ગ્રુપના સભ્યો દ્વારા જે પિકનિક છે તે મનાવવામાં આવી. ખાસ જે આયોજન કરવામાં આવ્યું તેમાં સિનિયર સિટીઝન હોય, નાના ભૂલકાઓ હોય, તમામ લોકો દ્વારા ખૂબ જ આનંદ માણવામાં આવ્યો.
વહીવટ મને આપેલો છે ને, એના એક ભાગ રૂપે અત્યારે બોલાવીને એટલે જ એમને આગળ કર્યા છે કે આ વર્ષે વિચારે એમ.
હલો, સર્વેને જય શ્રી કૃષ્ણ. મારું નામ કેપુલ શાહ, મારી મિસેસનું નામ રીટા શાહ. હું Vadodara થી છું, ટેક્સટાઇલ એન્જિનિયર થયેલો છું અને રિટાયર્ડ છું હાલમાં. અને મારા સન અને ડોટર બંને અહીંયા.
આજે હેપી સમરનો પહેલી પિકનિક આઈ લવ Gujarat ની અમારી સ્ટાર્ટ થઈ છે અને તે ચિંગુસી પાર્કમાં બધા ભેગા થયા છે. સભ્યોની સંખ્યા ઉત્તરોત્તર ખૂબ જ વધતી જાય છે અને આજે બધા જ વડીલો, મિત્રો, બધી સહિયરો ભેગી થઈને ખૂબ એન્જોય કરીએ છીએ.